લોકસભાની આ ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠકમાં અનેક એવા તર્કો રહેલા છે, અનેક એવા તર્કો કે જે માત્ર સંભાવનાઓને આધારિત રહેલા છે. હવે આવનારા સમયમાં ગેનીબેન જીતે છે કે હારે છે એ તો હવે આ ચાર જૂને જ ખબર પડશે, પરંતુ અનેક એવી સંભાવનાઓને આધારિત જે તર્કો છે એને સમજવાનો થોડોક પ્રયત્ન આપણે કરવાનો છે. આગળના વિડીયોમાં અમે વાત કરી હતી કે જો ગેનીબેન જીતી જાય છે તો, જો ગેનીબેન જીતી જાય છે તો ક્યાંક શંકરભાઈ ચૌધરીનું રાજકીય ભવિષ્ય ખતરામાં આવી શકે એમ છે. જો ગેનીબેન જીતી જાય છે તો અનેક એવા નાના મોટા સમાજોને ફાયદો થઈ શકે એમ છે કે જે ગેનીબેનની સાથે રહ્યા હતા. ગેનીબેન જીતી જાય છે તો ગેનીબેન એ ગુજરાતમાં એક બ્રાન્ડ નેતા બની શકે એમ છે. જો ગેનીબેન જીતી જાય છે તો અલ્પેશ ઠાકોરનું રાજકીય ભવિષ્ય ખતરામાં આવી શકે એમ છે. આવી અનેક સંભાવનાઓને આધારિત અમુક એવા તર્કોને સમજવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એ પહેલાં જ અમે વાત કરી દીધી હતી કે તો આ તો માત્ર જો અને તો વચ્ચેની સંભાવનાઓને આધારિત છે. આગળના વિડીયોમાં વાત કરી હતી કે ગેનીબેન જીતી જાય છે તો, આજના વિડીયોમાં સમજવું છે કે જો ગેનીબેન હારી જાય છે તો, જો ગેનીબેન હારી જશે તો બનાસકાંઠામાં શું પરિસ્થિતિ ઊભી થઈ શકે એમ છે, ગેનીબેન હારી જશે તો કોને ફાયદો થશે અને કોને નુકસાન થશે અને કઈ રીતની આખી રાજકીય રમતો શરૂ થશે એ સમજવાનો પ્રયત્ન કરીએ આજના વિડીયોમાં. આ વિડીયો માત્ર જો અને તો વચ્ચેની સંભાવનાને આધારિત બનાવવામાં આવ્યો છે કે જો ગેનીબેન હારી જશે તો કદાચ આવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે એમ છે, એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આગળની એવી કેટલી ચૂંટણીઓ તમે જોઈ છે કે એવા કેટલાય નેતાઓની હાર થઈ છે છતાં એનું કંઈ જ નુકસાન નથી થતું, થોડા સમય પછી બધું જ ઓકે થઈ જતું હોય છે. તો પછી ગેનીબેન હારી જશે એમાં વળી શું નુકસાન? ચોક્કસ આ વાત કદાચ તમને એવું લાગતું છે કે આવું પણ હોઈ શકે એમ છે, પરંતુ બીજા નેતાઓની હાર અને ગેનીબેનની હારમાં રાત દિવસનો ફરક ગણી શકાય એમ છે. જો આ લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનની હાર થશે તો એવા અનેક સમાજો છે કે જેમની પરિસ્થિતિ કપરી બની શકે એમ છે, એમને ક્યાંક રાજકીય રીતે નુકસાન થોડું ઘણું પણ થઈ શકે એમ છે. કારણ છે કે બનાસકાંઠાની આ બેઠકમાં આ વખતની ચૂંટણીમાં આખી ચૂંટણી એ જાતિગત સમીકરણોના આધારે લડવામાં આવી છે. આખો સમાજવાદ ઊભો થઈ ગયો છે, એક સાઈડ ચૌધરી સમાજ અને એક સાઈડ ઠાકોર સમાજ, અને સમાજવાદ જ્યારે ઊભો થાય છે તો ચોક્કસ પ્રમાણે એનું નુકસાન પણ થતું હોય છે. આગળની એવી અનેક ચૂંટણીઓ તમે જોઈ છે કે જે પણ બેઠક ઉપર સમાજવાદ ઊભો થયો છે અને એ સમાજ જ્યારે હારી જતો હોય છે તો એનું નુકસાન એમને ક્યાંક થતું જોવા મળે છે.
આ લોકસભાની ચૂંટણીમાં જો ગેનીબેન હારી જશે તો એનું સૌથી મોટું નુકસાન જો કોઈને થશે તો એ થશે ઠાકોર સમાજ. ઠાકોર સમાજના રાજકીય ભવિષ્ય ઉપર ઘણો મોટો ખતરો આવી શકે તેની પૂરેપૂરી સંભાવના કહી શકાય છે જો ગેનીબેન હારી જશે તો. કેમ કે બનાસકાંઠાની આ બેઠકની જે ચૂંટણી હતી એ ક્યાંક ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ બંને સમાજો સામસામે લડતા હોય એ રીતની પરિસ્થિતિ ઊભી થઈ હતી. જો કે માત્ર અમુક નેતાઓના કારણે સમાજ સમાજ સામે આવી ગયા એ કદાચ વધારે યોગ્ય ન કહી શકાય, પરંતુ એવી પરિસ્થિતિના કારણે ક્યાંક ઠાકોર સમાજને નુકસાન થશે જો ગેનીબેન હારી જશે તો. ઠાકોર સમાજ ઉપર જો તમે નજર કરો તો ઠાકોર સમાજમાં શિક્ષણનું પ્રમાણ થોડું ઘણું ઓછું રહેલું છે અને એના કારણે ક્યાંક આખો જે ઠાકોર સમાજના જે લોકો છે એ ભોળા કહી શકાય એમ છે. અને આ ભોળો સમાજ છે એટલે કેટલા એવા રાજકીય નેતાઓ, એ પછી ભાજપના હોય કે કોંગ્રેસના, અનેક એવા રાજકીય નેતાઓ એ પોતાના રાજકીય રોટલા શેકવા માટે આ સમાજનો ખોટો એવો ઉપયોગ કરતા જોવા મળતા હોય છે. અને સમાજ ભોળો છે, એના લોકો ભોળા છે, એટલે એ નથી સમજી શકતા કે આખું કેવા પ્રકારનું રાજકારણ રમાઈ રહ્યું છે અને એના કારણે એમને રાજકીય ભવિષ્યને તમે જુઓ તો ક્યાંક એ સમાજોને બહુ મોટું નુકસાન થતું હોય છે, એમનો સાચો વિકાસ થઈ શકતો નથી. કેમ કે રાજકીય લોકો તો માત્ર એમનો ઉપયોગ કરીને જીતવાનો જ પ્રયત્ન કરતા હોય છે, પરંતુ એ રાજકારણમાં ક્યાંક ઘણું બધું એવું હોય છે કે જે લોકોને ખબર પડવી જોઈએ, લોકોની સામે આવવું જોઈએ, એ નથી આવતું, કેમ કે ત્યાં સમાજવાદ ઊભો થઈ ગયો હોય છે. જ્યારે આ સમાજવાદ ઊભો થાય છે ત્યારે અનેક એવી બાબતોને હંમેશા માટે દબાવી દેવી પડતી હોય છે. ક્યાંક અમુક જે સાચા હોય છે, અમુક જે સાચા નેતાઓ હોય છે એ બહાર આવીને વાત નથી કરી શકતા, કેમ કે જો એ લોકો બહાર આવીને વાત કરશે, જો લોકોને સાચી વાત સમજાવશે તો એમને જ ગદ્દાર બનાવી દેવામાં આવે છે. બનાસકાંઠાની આ બેઠકમાં જે રીતે સમાજવાદ ઊભો થયો તેનું સૌથી મોટું જો કોઈને નુકસાન થયું હોય તો એ થયું છે ભાજપમાં રહેલા ઠાકોર આગેવાનોને. કેમ કે તેઓ ન કોંગ્રેસને સપોર્ટ કરી શક્યા કે ન ભાજપને, કેમ કે એક સાઈડ એમની રાજકીય પાર્ટી ભાજપ છે, કેમ કે એમની સ્વાભાવિકપણે એમનું ઘણી બધી મહત્વાકાંક્ષાઓ પાર્ટી જોડે રહેલી છે, પોતાનો રાજકીય પક્ષ એમને ક્યાંક ક્યાંક એમને મોકો આપી શકે તેની પણ એમને મહત્વાકાંક્ષાઓ રહેલી છે. અને બીજી સાઈડ એમનો સમાજ રહેલો છે કે જે એમની પીઠબળ કહી શકાય કે જે કોઈ પણ ચૂંટણીમાં એમને જીતાડવામાં મદદ કરી શકે એમ. એટલે એમની હાલાત ક્યાંક સુડી વચ્ચે સુપારી જેવી બની આવી બની, કેમ કે ન તેઓ ભાજપને મદદ કરી શક્યા કે ન સમાજને, એટલે ક્યાંક તેઓ સાયલેન્ટ બનીને બેસી રહ્યા. કેમ કે જો તેઓ ભાજપને સપોર્ટ કરવા જાય તો ક્યાંક સમાજ એમને ગદ્દાર સાબિત કરી દે છે. એટલે તમે જોયું છે કે બનાસકાંઠાની આ બેઠકના ચૂંટણી પ્રચારમાં, રેખાબેનના પ્રચારમાં ક્યાંય પણ તમને ઠાકોર આગેવાનો વધારે જોવા નહીં મળ્યા. ક્યાંક અમુક જ નેતાઓ છે કે જે કદાચ જોવા મળ્યા હશે, બાકી ઠાકોર આગેવાનો કોઈ પણ રેખાબેનના પ્રચારમાં જોવા નથી મળ્યા. કેમ કે જો તેઓ રેખાબેનના પ્રચારમાં જાય તો ઠાકોર સમાજ એમને ગદ્દાર સાબિત કરી દેશે. કેમ કે આ જે રીતે આખો સમાજવાદ ઊભો થયો તેના કારણે દરેક નેતાનું રાજકીય ભવિષ્ય ક્યાંક ખતરામાં આવી પડ્યું.
એટલે સાયલેન્ટ બનીને જે નેતાઓ બેસી રહ્યા કે જે ન ભાજપમાં ગયા કે ન જે કોંગ્રેસમાં ગયા, એમને થોડું ઘણું પણ નુકસાન થવાનું છે. કેમ કે રાજકારણમાં દરેકને પોતાની પાર્ટી જોડે ક્યાંક એવી આશાઓ રહેલી હોય છે અને એ આશાઓ ત્યારે જ પૂરી થતી હોય છે કે જ્યારે તેઓ ચૂંટણીમાં એમને મદદ કરતા હોય છે. અને ઠાકોર સમાજના અનેક એવા આગેવાનો હતા કે જે રેખાબેનને ચૂંટણી પ્રચારમાં મદદ નથી કરી શક્યા, એમની મજબૂરી હતી. એટલે એવા કારણે જો હવે ગેનીબેન હારી જશે અને રેખાબેન જીતી જશે તો તેઓ કોઈ પણ કામ લઈને રેખાબેન જોડે નથી જવાના અને ભાજપમાં પણ એમને ક્યાંક એવું વર્ચસ્વ નહીં મળી શકે, કેમ કે બીજા અનેક નેતાઓએ એમ રેખાબેન માટે પ્રચારમાં એમને મદદ કરી છે અને ઠાકોર સમાજના આગેવાનોએ મદદ નથી કરી, તો સ્વાભાવિક છે કે ઠાકોર સમાજને એમની જોડે પોતાની વાત રાખવી ક્યાંક એમની મુશ્કેલીઓ આવી પડે છે. એટલે આના કારણે જે ઠાકોર સમાજનું જે રાજકીય જે રહેલું છે, ભાજપમાં જે સત્તાધારી પક્ષ છે એની જોડે સ્વાભાવિક જોડે ક્યાંક એમની જે મહત્વાકાંક્ષાઓ છે એ નથી પૂરી થવાની અને ક્યાંક એ આગેવાનોને નુકસાન પણ થઈ શકે એમ છે. એટલે માત્ર એક નેતાના કારણે બીજા અનેક નેતાઓને એનું નુકસાન થઈ રહ્યું છે એ રીતે સ્વાભાવિકપણે જોવા મળ્યું છે, કેમ કે આ માત્ર એક સમાજવાદ ઊભો થયો છે. લીગલી તમે જુઓ તો કોઈ પણ નેતા હારે કે જીતે, સમાજને તેને સાથે કંઈ લેવા દેવા નથી, સમાજને એનું કંઈ જ નુકસાન નથી. પરંતુ આ તો રાજકારણ છે ને એમાં વળી ભાજપ જેવી સરકાર છે અને ભાજપ જેવી સરકારની સામે જ્યારે તમે એમના વિરોધમાં જ્યારે સામે પક્ષ સમાજ જે રહેલો છે એના કારણે એ સમાજને નુકસાન થાય એ સ્વાભાવિક છે, કેમ કે અનલીગલી તમે જુઓ તો ઘણું બધું નુકસાન થઈ શકે એમ છે. અને આગળના સમયમાં ભૂતકાળના અનેક એવા સમાજોનું ઉદાહરણ તમે લઈ લો કે જે પણ ભાજપની સામે જેઓ પડીને લડ્યા છે એ જ્યારે હારી જતા હોય છે તો સ્વાભાવિકપણે એમના વિકાસના કામો ક્યાંક અટકાઈને પડતા હોય એ રીતે પણ જોવા મળ્યું છે. એટલે જો આ લોકસભાની ચૂંટણીમાં જો ગેનીબેન હારી જાય છે તો ક્યાંક ઠાકોર સમાજના અનેક એવા વિકાસના કામો એ રોકાઈ શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ કહી શકાય છે. કેમ કે સમાજમાં અનેક એવા સહકારી ક્ષેત્રોની મદદ લેવી પડતી હોય છે, અનેક એવા કામોની જરૂર હોતી હોય છે, તો એ બધા કામોમાં ક્યાંક અડચણો આવી શકે તેની પૂરેપૂરી સંભાવના કહી શકાય એમ છે. કેમ કે તમે સત્તાધારી પક્ષની સામે લડ્યા છો અને સત્તાધારી પક્ષની સામે જ્યારે લડતા હોય તો સ્વાભાવિકપણે એનું નુકસાન ચોક્કસપણે થતું જોવા મળતું હોય છે. ઠાકોર સમાજમાં અનેક એવા કાર્ય કાર્યકરો કે જે ભાજપમાં છે, પણ તેઓ કોઈ પણ ગ્રાન્ટ માટે કદાચ એ ભાજપ જોડે નહીં માગી શકે, કેમ કે આખું જે રીતે માહોલ બન્યો હતો. એટલે ક્યાંક આનું નુકસાન એ સમાજની દ્રષ્ટિએ તમે જુઓ તો ચોક્કસપણે જોવા મળી શકે એમ છે. બનાસકાંઠામાં આ કોઈ પહેલીવાર સમાજવાદ ઊભો નથી થયો. આની પહેલાં પણ બે હજાર બાવીસની ડીસા વિધાનસભાની ચૂંટણીમાં આ જ પ્રકારનો ઠાકોર સમાજવાદ ઊભો થયો હતો. એ સમયે ડીસા વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે લેબજીભાઈ ઠાકોર ફોર્મ ભરી દે છે અને એના કારણે એક સમાજવાદ ઊભો થયો અને એના કારણે આખો ઠાકોર સમાજ એ અપક્ષ ઉમેદવાર લેબજી ઠાકોર સાથે ચાલી ગયો અને એના કારણે ક્યાંક પ્રવીણભાઈ માળીની જ્યારે જીત થઈ હતી ડીસા વિધાનસભામાં, તો એના કારણે અનેક એવું રાજકીય લોકોને એનું નુકસાન પણ થયું હતું. અનેક એવા ભાજપમાં રહેલા જે રાજકીય આગેવાનો હતા એમનું ક્યાંક વર્ચસ્વ ઘટી ગયું, કેમ કે લેબજીભાઈ ઠાકોરે પોતાનું અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. એટલે આ પ્રકારનું જ્યારે રાજકારણ રમાતું હોય છે, જ્યારે સમાજવાદ ઊભો થતો હોય છે એ પણ સત્તાધારી પક્ષની સામે, તો સ્વાભાવિકપણે એનું નુકસાન ઘણું થતું જોવા મળતું હોય છે. આ વાત કદાચ લોકોને વધારે નહીં ખબર હોય, કેમ કે લોકો સુધી આ વાત પહોંચતી જ નથી, પરંતુ આ વાત જ્યારે તમે કોઈ રાજકીય લોકોને પૂછશો કે કઈ રીતે નુકસાન થાય છે, કેવું નુકસાન થયું છે આગળના સમયમાં, તો એ તમને જણાવશે કે આ રીતે એનું નુકસાન થયું છે, ઘણું બધું નુકસાન થતું જોવા મળતું હોય છે. હવે આ બધી વાત સાંભળ્યા પછી તમને એવું થતું છે કે યાર તમારે ઠાકોર સમાજની પંચાયત કરવાની શું જરૂર છે, તમારે અમારા સમાજ સાથે શું લેવા દેવા? જો કે મારે કંઈ લેવા દેવા નથી, પરંતુ અને હું કોઈની પંચાયત પણ નથી કરતો, પરંતુ આ વાત તમને સમજાવવા માગું છું કે જ્યારે પણ રાજકારણ છે, રાજકારણમાં જ્યારે પણ આ રીતનું જ્યારે સમાજવાદ ઊભો થાય છે ત્યારે અનેક એવી નુકસાનકારક પરિસ્થિતિઓ ઊભી થતી જોવા મળતી હોય છે અને રાજકારણ છે ને એમાં અનેક નેતાઓ ચરવાનો પ્રયત્ન કરી જતા હોય છે. એટલે સમાજની એકતાના નામે કેટલા નેતાઓ ચરી જવાનો પ્રયત્ન કરે છે. એટલે તમે થોડાક સચેત બની જજો, કેમ કે રાજકારણ છે ને એમાં તમારો ખોટો એવો ફાયદો ઉઠાવીને અનેક નેતાઓ ચરવા આવી શકે એમ છે. એટલે આખી રાજકીય રીતે તમે જુઓ, સમાજવાદ પાછળની જે ક્રોનોલોજી જો તમે સમજો તો એનું ઘણું બધું નુકસાન ક્યાંક થતું જોવા મળતું હોય છે. અને રાજકારણ છે, રાજકારણમાં જ્યારે નેતાઓ આગળ નથી આવી શકતા, ખાસ કરીને સામાજિક આગેવાનો, તો એનું નુકસાન ક્યાંક સમાજને પણ થતું જોવા મળે છે. જોકે મારો એવો કોઈ મતલબ નથી કે ગેનીબેન ઠાકોર એ ખરાબ નેતા છે, જોકે સારા એવા નેતા છે, બાહુબલી નેતા છે, અનેક એવા સમાજના વિકાસ માટે કામો કર્યા છે, પરંતુ સમાજના એકતાના નામે અનેક નેતાઓ જે ચરવાનો પ્રયત્ન કરતા હોય છે, હવે એ કયા નેતાઓ છે અને કઈ રીતે ચરવાનો પ્રયત્ન કરતા હોય છે એના ઉપર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી હોય છે. કેમ કે આગળના સમયમાં પણ અનેક નેતાઓ ચરવાનો પ્રયત્ન કર્યા હતા. ખાસ કરીને જ્યારે અપક્ષ ઉમેદવારી તો નોંધાવી દેતા હોય છે, પરંતુ જ્યારે હારી જતા હોય છે, જ્યારે પાછીના સમયમાં સમાજ પાછળ રહેવાનું હોય છે, એવા સમયે તેઓ ફરીથી પોતાના જ પક્ષમાં જતા રહેતા હોય છે. એટલે આખી રાજકીય રમત છે, ક્યાંક પૈસાની પણ લેવડ દેવડ થતી હોય છે અને ક્યાંક એમની મહત્વાકાંક્ષાઓની. એટલે આ રાજકીય રમત છે ને એમાં સમાજના નામે કેટલા નેતાઓ ચરવાનો પ્રયત્ન કરે છે એ નેતાઓને ક્યાંક જવાબ આપવાની પણ જરૂર હોય છે. તમને એવું થતું હશે કે ચાલો માની લઈએ કે ગેનીબેન હારી જાય છે અને ઠાકોર સમાજને ક્યાંક નુકસાન પણ થશે, પરંતુ જો આનું ઉલટું થયું તો, જો રેખાબેન હારી જશે તો શું ચૌધરી સમાજને એનું નુકસાન નહીં થાય? આ સંભાવનાને પણ જો થોડીક સમજવાનો પ્રયત્ન કરીએ તો ચૌધરી સમાજને નુકસાન થશે જો રેખાબેન હારી જશે એની સંભાવના ઘણી ઓછી કહી શકાય. તેના પાછળનું કારણ છે કે આ લોકસભાની ચૂંટણીમાં ચૌધરી સમાજ એ ભાજપ સાથે રહેલો હતો, એટલે કે સત્તાધારી પક્ષ સાથે રહેલો હતો. એટલે એના કારણે જો રેખાબેનની હાર થાય છે, ભાજપની હાર થાય છે, છતાં ચૌધરી સમાજને એનું વધારે નુકસાન નહીં થઈ શકે.
પરંતુ એવા સમયે જો ગેનીબેનની હાર થશે તો એ સત્તાધારી પક્ષની સામે હાર થઈ છે અને એના કારણે ઠાકોર સમાજને નુકસાન થાય તેની સંભાવનાઓ વધારે કહી શકાય. અને જ્યારે ચૌધરી સમાજમાં શંકરભાઈ ચૌધરી જેવા અનેક નેતાઓ રહેલા છે કે જે ચૌધરી સમાજની મદદ આવી શકે એમ છે, જ્યારે ઠાકોર સમાજમાં માત્ર અલ્પેશ ઠાકોર બાકી રહે છે કે જે સત્તાધારી પક્ષમાં એક વર્ચસ્વ બનાવીને બેઠા છે. એટલે ક્યાંક રાજકીય લેવલે અને ગ્રાઉન્ડ લેવલ પર તમે જુઓ તો બનાસકાંઠાના ગ્રાઉન્ડ લેવલ પર ઘણી બધી તકલીફો રાજકીય લોકોને, ઠાકોર આગેવાનોને આવી શકે તેની સંભાવનાઓ કહી શકાય જો ગેનીબેન હારી જાય છે તો. તો આ વાત હતી નુકસાનની કે જો ગેનીબેન હારી જાય છે તો આ રીતે ઠાકોર સમાજને આનું નુકસાન થઈ શકે એમ છે, પરંતુ ક્યાંક આનું ઉલટું પણ થઈ શકે એમ છે તેની પણ સંભાવના કહી શકાય. જો ગેનીબેન હારી જાય છે તો ક્યાંક એને ઠાકોર સમાજને ફાયદો પણ થઈ શકે તેની પણ સંભાવનાઓ કહી શકાય. હવે ફાયદો કઈ રીતે થઈ શકે એ આપણે જો સમજવું હોય તો ઠાકોર સમાજને તમે જો થોડુંક સમજો તો ક્યાંક ઘણા વર્ષોથી તમે જુઓ તો ભાજપમાં ઠાકોર સમાજની અવગણના થતી હોય એ રીતે વારંવાર જોવા મળ્યું છે. ભાજપમાં જે રીતે ઠાકોર સમાજનું જે પ્રાધાન્ય મળવું જોઈએ એ નથી મળતું. જો કે એના પાછળના અનેક એવા રાજકીય સમીકરણો જવાબદાર છે. ક્યાંક ઠાકોર સમાજ પણ ભાજપ સાથે નથી રહેતો અને કોંગ્રેસ જોડે વધારે રહે છે એ પણ કારણ જવાબદાર છે. પરંતુ આ લોકસભાની ચૂંટણી પછી ભાજપની આખી જ ક્રોનોલોજી બદલાઈ ગઈ છે. કેમ કે આ લોકસભાની ચૂંટણીમાં તમે જોયું હશે તો ભાજપમાં અનેક એવા આંતરિક ડખાઓ સામે આવ્યા, અનેક એવા રાજ્યો, અનેક એવી બેઠકો વાઇઝ જાતીય સમીકરણો સામે આવ્યા, ક્ષત્રિય સમાજનું આંદોલન થયું. આના કારણે ભાજપના જે જાતીય સમીકરણો હતા એ ઘણા બધા બદલાઈ ગયા છે. એટલે ક્યાંક આની જે અસર છે એ આવનારા સમયમાં એની વધારે નુકસાનકારક ભાજપ માટે સાબિત થઈ શકે એમ છે. એટલે ભાજપને હવે આવી બધી જે પણ જ્ઞાતિઓ છે એમને સાથે લેવા એ બધી જ જ્ઞાતિઓને ક્યાંક મોકો આપી શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. એટલે જો ગેનીબેન હારી જાય છે તો કદાચ ઠાકોર સમાજમાં અનેક એવા નેતાઓ છે કે જેમને ભાજપ હવે મોટા બનાવવાનો પ્રયત્ન જરૂર કરશે. અને ક્યાંક હવે એવી વાતો પણ થઈ રહી છે કે હવે જ્યારે ફરીથી મંત્રીમંડળનું વિસર્જન થશે તો ક્યાંક અલ્પેશ ઠાકોરને મંત્રીપદ આ લોકો જરૂર આપશે. કેમ કે ઠાકોર સમાજની જે રીતે અવગણના થઈ રહી છે એના કારણે જ આખો સમાજવાદ ઊભો થાય છે. એટલે જો હવે ફરીથી એમને ઠાકોર સમાજને સાથે લેવો હોય તો સ્વાભાવિકપણે અલ્પેશ ઠાકોરને ક્યાંક મંત્રીપદ આપવું ભાજપ માટે જરૂરી બની શકે એમ છે. આગળના સમય કરતાં ભાજપ માટે આ લોકસભાની ચૂંટણી એ ખૂબ જ અલગ સાબિત થઈ અને એની આખી પરિસ્થિતિઓ ઘણી બદલાઈ ગઈ ભાજપ માટે. પછી ભાજપ ભલે ને આ લોકસભાની ચૂંટણીમાં કદાચ છવ્વીસમાંથી છવ્વીસ સીટ જ લઈને જાય, પરંતુ ભાજપ માટે જે રીતે જાતીય સમીકરણો બદલાયા, જે રીતે સમાજો એમની આંતરિક ડખાતા, સમાજો એમની વિરોધમાં ગયા, એનું નુકસાન આવનારા સમયમાં ભાજપને ઘણું થવાનું છે. અને ગુજરાત જેવા રાજ્યમાં કોઈએ વિચાર પણ નહીં કર્યો હોય કે ભાજપમાં વળી આવા ડખા થઈ શકે. અને ગુજરાત એ મોદી સાહેબનું ગુજરાત કહેવાય, મોદી સાહેબનું ગઢ ગુજરાત કહી શકાય અને ગુજરાત મોડલ ઉપર તો આખા દેશમાં આ લોકો પોતાનો ડંકો વગાડી રહ્યા છે. એટલે એના કારણે ગુજરાતમાં કોઈ પણ આંતરિક ડખા થાય એ ભાજપ ક્યારે પણ ચલવી લેશે નહીં. એટલે આ લોકસભાની ચૂંટણી પછી ભાજપ એ ક્યાંક દરેક સમાજો ઉપર ટાર્ગેટ કરવાનો શરૂ કરી દેશે કે જે પણ સમાજો એમની વિરોધમાં ગયા છે, જે પણ સમાજવાદ ઊભો થયો છે, આવનારા સમયમાં એવી પરિસ્થિતિ ફરીથી ન ઊભી થાય એના માટે તેઓ ડેમેજ કંટ્રોલ જરૂર કરશે અને એ ડેમેજ કંટ્રોલ કરવા માટે અનેક નેતાઓને તેઓ મોટા બનાવવાનો પ્રયત્ન પણ જરૂર કરશે અને એમાં ખાસ કરીને ઠાકોર સમાજને, એટલે ગેનીબેન જો હારે છે તો કદાચ ઠાકોર સમાજના આગેવાનોને ચાન્સ મળી શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ કહી શકાય એમ છે. અને ગેનીબેન ઠાકોર સાથે જે પણ નાના મોટા સમાજો રહેલા હતા એમને ક્યાંક કદાચ નુકસાન થશે તો ક્યાંક કદાચ ભાજપ એમને પણ સાથે લેવાનો પ્રયત્ન જરૂર કરશે. હવે આવનારા સમયમાં શું પરિસ્થિતિ થાય છે એ તો હવે ચાર જૂને જ ખબર પડશે બનાસકાંઠામાં હવે કોણ જીતે છે, ગેનીબેન ઠાકોર કે રેખાબેન ચૌધરી, એ તો હવે જોવાનું રહ્યું. પરંતુ આ તો વિડીયો માત્ર જો અને તો વચ્ચેની સંભાવના વચ્ચેનો હતો અને આવી અનેક ઘણી સંભાવનાઓ રહેલી છે, પરંતુ સંભાવનાઓને સમજતા આપણે થોડુંક સચેત બનીએ કે જ્યાં પણ સમાજવાદ ઊભો થાય છે ત્યાં આંખ ખોલવાનો પ્રયત્ન જરૂર કરજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને શેર જરૂર કરજો.